જે ફરિયાદી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે જેમાં ફરિયાદી પોતાની કાર લઈ અને જતા હતા દરમિયાન થોડો ટ્રાફિક હતો અને વેક્સ વોગન કરીને જે પેલી કાર જે છે તેમાં ત્રણ ઈસમો હતા તે ત્યાં ગાડી ઊભી રહી તો ત્યાંથી ઉતરી અને જે આ ફરિયાદીને કાળો દીધેલી છે અને તેની ગાડીને ઠોકર મારેલી અને તેમાંથી પાંચ હજાર રૂપિયાની લૂંટ કરેલી છે તે ટાઈપની ફરિયાદ દાખલ કરેલી છે આ બાબતે પોલીસ દ્વારા જે કહેવાતી જે વક્ષવોગન જે છે તે કારનો કબજો લઈ લીધેલો છે ડિટેઇન કરેલી છે અને આરોપી જે કહેવાતા જે આરોપી જે છે એને અટક કરી અને જે મુદ્દામાલ જે છે તેની તપાસણી અને તેની ઊંડી તપાસ હાલમાં ચાલુ છે હા એના શખ્સના નામ બી વહેલી તકે તપાસ દરમિયાન ખુલવા પામશે અને એ બી એની અલગથી આપણે જણાવી દઈશું એ જે સમય જે છે સાંજનો સમય તેમાં ટ્રાફિક હતો એટલે પાછળથી એ એને એમ લાગ્યું કે ભાઈ આ સ્લો ટ્રાફિક છે એને હિસાબે પર્સનલી ગાડી એની ઊભી રહી અને જે આરોપીઓ કહેવાતા જે આરોપીઓ જે છે તે દરવાજો ખોલી ડ્રાઈવર્સિટીની પાસેની જે દરવાજો ખોલી અને તે અંદર જઈ અને ગાળાગાળી કરેલી છે અને આ રીતનો બનાવ છે પોલીસ દ્વારા આ મેટરને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે બિલકુલ ભૂપતભાઈ વ્યાસ જે છે અહીંના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે હા એ જે છે એ આરોપીની પૂરી તપાસ દરમિયાન તેની હિસ્ટ્રી અને જુદા જુદા